તો ફાઇનલી મિત્રો ગોયફણ તૈયાર થઈ ગયા આપણી. તો આપણને ને મારું ફેગવતા આવડતી નહીં, આપણે એને ગુંડલો આગળ ફેગવવાનું તો વાહ આવી જાય, કોકનો ટોલા બોલા તૂટી જાય. આ નાળી તમને લાગે પણ નીચે બાકી સે 100 ફૂટ ઓછી.
હાલો. દેખાડી ગયો.
100 ફૂટ નહીં ઓછી હોય.
એટલે તો હોય ને આમ તો.
નહીં નહીં, મોટા ભાઈ, થોડોક ફાકો વધી ગયો આપણો. હાલ આવજે ભાઈ, પીવાનું ચાલુ કરી દીધું તો આપણે ધરાઈ ગયા.
ઓહો, આ તો તેજ વાળું પાણી લાગે.
એ પાકલા નહીં લેલા, મોઢામાં ટાણ ટાણ થતું હોય.
એટલે કે તેજ વાળું લાગે.
તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં દઈશું. તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. અને આજે મિત્રો પાછા આવી ગયા છીએ આપણે બાજરી વાઢવા. તો કે કેટલા કેરા છે? ચાર પાંચ. તો આજ છે ને ફાઇનલી વાઢી નાખીએ આપણે. સવાર સવાર વહી આવશી તો નાસ્તો વાસ્તો કર્યો નથી, એમના વહી આવશે. તો હાલો તો વાઢી નાખીએ પહેલાં. તો હવે મિત્રો આ તમને દેખાય ને, આ છે ગોયફ્રેન્ડ. તમારે કાનાભાઈ બનાવે તો આવી બનાવવાની છે. આ હારી નથી બહુ, તો કાંઈ બનાવે નવી. આ નવી ગોયફ્રેન્ડ બને છે, આ જૂની છે. બ્રેક વાળું હોય તો અહીંયા બેનથી. આ દોરી બનાવી નાખી તો એવડી મોટી તો. હા છે મિત્રો, એને ગોઈંડલો મેકવાનો તો આમાં પાણો રે ગમે ઘા બા મેકવાનો સોંડર દે કાનભાઈ અમારે. તો ફાઇનલી મિત્રો ગોયફણ તૈયાર થઈ ગયા આપણી. તો આપણને ને મારું ફેગવતા આવડતી નહીં, આપણે એને ગુંડલો આગળ ફેગવવાનું તો વાહ આવી જાય, કોકનો ટોલા બોલા તૂટી જાય તો આપણે હળી નહીં કરવી. આપ શું કે જૂના જમાનાનું છે બધું. તમારે કાનાભાઈ શીખવાડજે કેવી રીતે ફેગવવો એમ. તો આપણે કાનાભાઈને આપી દઈએ ગોયફણ તો.
આમ આંગળી પોતે દેવાનું જો. એટલે કોઈ પણ જાય નહીં આમ ગુંજલા.
હા, એ નકર ગોયફણ ભાઈ વહી જાય હું અરે.
હા, એટલે ગુંજલો આ સિંગો હિરકું રાખો.
તમારે કાનાભાઈ તો ફેગવે.
પેલા હે ને એક તકલીફ.
હવે પાણો આમ ફેંકવો ને તો આમ ગયો. બોલો, કોક હોય ને તો માથા બાથા ફૂટી જાય, એટલે ધ્યાન રાખવી પડે બહુ.
ગુંજલો ગાય તો નહીં ભાઈ, ગુંજલો ગાજવો જોઈએ.
આપણે આ ઘરે નહીં, આપણે હોજી જવું.
ગુંજલો ગાજવો જોઈએ, ગુંજલો ગાજવો જોઈએ.
હવે ગોઈંડલો આવીને સકડી બમડી થઈ ગયો ભાઈ. તો આપણે ને એટલે ત્યાં નાળી રહીને ઊભા આપણે, કેમ કે અહીં હોય તો શું કરવું લ્યો.
બરોબર, આખે બાહે બરોબર.
જો હવે ઘૂમ દેખાનું જો. આપણે તો આ બધું પેલા આપણે ફેંકવાનું થતો નહીં, આપણે માથામાં માથામાં ઠોકી બા. તો હવે મિત્રો છે ને મારા મમ્મી આ તમને દેખાય આ ડોડા છે, આમાં દાણા પાડી નાખેલા છે. આનો બનાવે સેવડો હું તમને બતાવું કેવી રીતે આ બધું શું હોય. આ તે પેલું પેલું તો જો આ છે ને આ ડોડા છે, આમાં દાણા પાડી નાખવાના, પછી આવી રીતે કટિંગ કરી નાખવાના, સુધારી નાખવાના, પછી બનાવવાનો સેવડો આપણે કેવી રીતે બનાવ્યો તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહ્યો ને તો હેડ હોય છે, બાકી હેડ વેડ હોય છે નહીં. તો આવા ડોડા હોય ને એનો કાયમ આવી જાય, આપણે સેવડો બનાવીને ખાવાની મજા આવે. તો કેવા ડોડા હે તો ને આ કાપી નાખેલા તો કટિંગ કરી નાખેલા, તો પીસ જ વધારે આવી દીધા, બાકી દાણા બાણામાં કાપી નાખ્યા. તો આવી રીતે કંઈક કાપવાના હોય, મારા મમ્મી કાપે ને તમે બનાવશે ને ભાઈ?
હા,
તો આવો તો બધે ખાવા.
સેવડો મસ્ત મસ્ત બનાવવાનો છે.
ઓલા મૂકવા બેઠા.
ડોડા બહુ મસ્તી છે હો, અમેરિકા છે એમ તો કે.
અમે ડોડા ભાઈ અમેરિકન ડોડા છે, દાણા મોટા મોટા છે, જો કેવડા કેવડે દાણા બોલો, આમ અંગૂઠા જેવડે દાણા જોવો તો. તો આપણે એને આની રેસીપી બનાવવાની, શાક બાક કાંઈ રેસીપી જો તમે.
અરે આનો સેવડો શાકી જાય ને તો બહુ મજા આવે ખાવાની, આમ થાય.
ને આમાં છે ને મિત્રો મોઈશું ને એવું નહીં કાઢવું પડે, તો નકરા ખાતે વખતે પછી મોઢામાં આવી મજા ન આવે. આપણે એને આમ કાઢી નાખીએ મોઈશું બુઈશું કંઈક, જો આવી મોઈશું હોય તો કેમ એ બાકી જો.
તો પહેલે
હવે મિત્રો છે ને કટિંગ બટિંગ કરી નાખ્યું, સુધારી નાખ્યું. હવે તો આપણે બનાવીની રેસીપી. આવ તો જાય આપણે રસોડામાં. તો આપણે લઈને જઈએ રસોડાની અંદર. Run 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 run. તો અહીં તો રોટલા પાણી બનાવવાનું કામકાજ ચાલુ છે. તો રોટલા બોટલા મારતા હે કે એવું લાગતા હે મેરે કો.
હાલો રોટલા બનાવવા.
રોટલા બનાવો તો ખાવા હાથ કરો ને ખાવા.
ખાવા પેલા રોટલા બને પછી ખાવાનું હોય, એમ એમ થોડું હોય કઈ.
રોટલા બનાવો થોડા કોઈને આવડતા હોય તમારી જેમ કઈ. આપણે આ ડોડા મેકી દીધા છે. આ ગેસનો ચૂલો છે, તમને ખબર જ હશે દેખાય એટલે. તો આપણે બનાવીએ હવે.
છે
તો હવે મિત્રો તેલ નાખી દીધું, પણ એટલું તેલ થાય નહીં, નાખવું તો બીજું. તો બરણી નાખી દઈએ એક બે પાવડા.
નાખવું બરાબર. આમ તો સડી જાય.
આ છે લીમડો,
તીખો.
તીખો લીમડો ને મીઠો લીમડો છે. આ ને આ તમારા ભાભી છે, આ લીમડો છે. તો ફાઇનલી મિત્રો નાખી દીધી છે રાય, પછી નાખવાનો લીમડો.
આ તો તમે કાળું.
તો તમને સંભળાતો છે સણા અવાજ આવે, સાંભળો તમે. તો હવે મિત્રો નાખવાનો છે લીમડો. આપણે ફોન આગળ રાખીએ ને બળસ્યું સાંટા ઉડશે દુનિયાના. હા, સણા બોલે તો તમે. પછી હવે નાખવાની ડોડા, ખબર. અને એને મિત્રો ઢાંકી દેવું પડે, નકર હવાદ બવાદ બહાર વયો જાય પાવ.
હવે નાખવાનું છે મીઠું. હવે મિત્રો એને મિક્સ કરી નાખવાનું, નકર ભાઈ ઉપર ઉપર ખારો થઈ જાય ને હેઠે પીડ્યું રે મોળું.
સેવડો એટલે સેવડો બને તો જ કેવું ડોડાનો.
હવે મિત્રો નાખી દીધું છે હળદર, મિક્સ કરી નાખવાનું હળદર નાખીને.
પછી મરચું નાખો.
હા, આવી ગયું મરચું
ઓછું નાખવું કે
મીડિયમ.
તમે ખાઈએ કોઈ એવું ના.
હા, નાખી દીધું મરચું. જો એક ચમચી નાખીએ ભાઈ, આખી આમ તો આખી થઈ ગઈ, નકર તીખું થઈ જાય બહુ જ થઈ. તો હવે મિત્રો છે ને આ બની ગયું છે મસ્તનું, જુઓ તમે કેમ એ બાકી. તો આવી રીતે કંઈક રેસીપી બનાવવાની હોય ડોડાની. તો હવે જો મિત્રો આપણી રેસીપી થઈ ગઈ છે કમ્પ્લીટ મસ્તની, જુઓ ખાવી તો આવજો. તો મિત્રો તમે છે ને ઘરે બનાવી શકો આવી રેસીપી. તો ડોડાની ખોટા ફૂકાઈ ન જવા દેવાના, બનાવી નાખવાની. તો આપણે બનાવીએ એવી રીતે તમે બનાવી શકો. તો આપણે ખાઈ લઈએ હવે. બાકી ચમચી તો આપણે ન ખાવું હોય ને તો ખાવાનું ન થાય એવી ચમચી ડિઝાઇનવાળી, તો એવું કંઈ ન હોય કોમેન્ટમાં કહેજો. તો હવે મિત્રો છે ને અમારા સવજીભાઈ ને લવજીભાઈ બે ભાઈ આવેલા, સવજી ને લવજી કેમ એ બાકી નામ બામ કેમ છે? તો અમારા સવજીભાઈ ને આ નાળી તમને લાગે પણ નીચે બાકી છે 100 ફૂટ ઓછી, કાલો 100 ફૂટ નહીં ઓછી હોય.
જી જી કહો તો દેખાડી ગયો એટલે તો હોય ને આમ તો
નહીં નહીં મોટા ભાઈ થોડોક ફાંકો વધી ગયો આપણો,
अभी तो और नाटक देख लो इसके।
100 ફૂટ તો નહીં પણ પછી 60 ફૂટ તો હશે જ. તો અમારા સવજીભાઈ સડે છે અહીં પડખે પાવ કવો છે
આમ આપણે કોઈ માપી નહીં હોય એટલે ખબર નહીં હોય ભાઈ.
નાલી મિત્રો ખરીએ ને એટલે સીધા કવામાં ટપકી દે ને.
નાળિયેર એક બે ઘડી નો થાય.
હા, અહીં ના આપે કઈ 20 ફૂટ થઈ ગયું તો એ ભાઈ સડાય છે ને આપણે કઈ સડાય નહીં, હેઠા પહોંચીએ ટાંટિયા બાટિયા થતરવા મળે. આપણે એક તો હોય હલકા ફુલકા ને એ કવો હે બીક લાગે એટલે અમારે સવજીભાઈ સડાય, આપણે તો કંઈ સડતા નહીં. હું લવજીભાઈ ને કુલદીપભાઈ હેઠે નાળિયેર પડે એટલે પી જવાનું, બાકી કાંઈ હોય નહીં.
જેઠે ભાઈ નાળિયેર પડે એટલે પી જવાનું.
સવજીભાઈને ભીં પડવા મળે છે એવું લાગે તો આપણે વીડિયો બંધ કરીને આખા ભાગીએ ને આપણે ટોલો ફાટી જાય.
તો જોઈ લે.
તો હવે મિત્રો તો સડી ગયા છે અમારા સવજીભાઈ, તો કેમ હે બાકી નાળી રહ્યા છે ને બહુ ઊંચી બહુ એટલે બહુ, મને તો હેઠ ઊભો તોય બીક લાગે.
એ પાંદલ પકડી આમ તો બીજું ત્રીજું પાંદલ પકડ્યું જો ટીંગા જાય.
તો હવે મિત્રો નાળિયેર બાળી પડી ગયા ને અમારા સવજીભાઈ તો ઉતરી છે બહ બાટી. તો
એ
આ બા ગીત ગાતા ઓલો કેમ કે મેં મેં ફે ફે આવે ને ઈવડું. તો આમાં જાવ ને તમને નાળી દેખાય, બીજું કાંઈ નહીં દેખાય. તો ને આ શું કહેવાય, પાત્રા દેખાય, બીજું કાંઈ નહીં દેખાય. નાળી ને પીડું, બાકી આ બધે પીડું.
પગમાં એક ટકા વાગેલું દુખાતું છે તો લોહી નીકળવાનું ચાલુ થઈ ગયું ફૂલે ફૂલ.
તો હા,
પગે પાણી.
હવે ને અહીંયા મિત્રો છે ને માથે નાળી આવીને તો લેન ફાડી નાખી. તો આ પાણી બહુ ગરમ કેટલું દૂધ ને આંગળીને બળે એટલું, તો આપણે આંગળી બળી ને અહીંયા તો ખૂટી ગયું ગારામાં. તો
ઓહ, ફાટ બોલે છે.
આપણને લાગે નાળીને મારે પાણી નીકળ્યું, પણ નાળીને મારે નીકળેલે પાણી. તો
એમ કે જેવી તેવી થોડી ફાડી દો.
કેટલી ફાડી નાખી. તો તમારે સૌજીભાઈ ઉતરે છે
આ કોની લેન? અમારી લેન ફાડી નાખી દો.
તમારી સેલાઈ.
આ નાળિયેરે અમારા,
તમે ને તમે તમારી.
હું એલા
નાળિયેરે અમારી, લેને અમારી, નાળિયેરે અમારે.
હાલે હાલે હાલે.
લેને ફૂટ.
તો હવે મિત્રો એને આ લવજીભાઈ કીધું કે બળ કરે ફૂટતું જ નહીં. બોલો પાકલ લાગે મને તો, કેમ લાગે લવજી?
આમ તો કેમ અવાજ
એ હાલે ટડ ટડ વાળા બોલો, કેમ કાંઈ લે પાકલ હશે ને નાળિયેર હશે પાકલ એટલે ફૂટતું નહીં.
કીવાનો બળ કરું, કેટલું ઉતરી ગયો.
મોટો આ કરી.
હું અને સૌજીભાઈ તો પી પીને બેઠા વાટે, આ કેવા કોક ફોડી દે એમ કાંઈ લે.
અહીં તો ફાટા પીડ્યા, આમ તો અહીંયા પીડ્યા ઓલા પણ.
આ તો આવે ને પી પીને ફોડી નાખેલા. એક અમે બીડ્યું ફોડવાનું બાકી, આ ફોડવાનું બાકી, આ બાકી, આ બધી આખા હતી. તમે લવજીભાઈ બળ કરે હજી ફૂટતું નહીં.
આ તો કેવું બોલે
ટડ ટડ બોલે લે.
અલગ બધા હો કઈ.
અવાજ બીજી ભાઈ જ ન હોય ભાઈ. હાલે
એ દાંતડું તો હતું કે આ ફૂટતું નહીં લા.
આ દાંતડો મળે તો હલકું લાગે, કેમ લાગે
એવું નહીં લા, વળી દે.
કે નાળી રોલું એ બારકું.
હાથમાં નો સબી રહેતા રડો ફાડી દેવાનું. એ નાળિયેર મોટા ફૂટી ગયેલું છે, ઊંધું કરી લે.
હા હવે ફૂટ્યું તો પાણીની તો પીસ કે
હવે પાકો નાળિયેર ફૂટી ગયેલું છે પણ આ પાણી ના કાઢી શકતું એવું લાગે. હવે હું આગળ તો ફોડું.
લેન ત્યાં રાખજો મને કે લેન ફૂટી જાય, હાથમાં ન રખાય. હા ભાઈ એટલું જ ગીડું, હવે નહીં જાય તો. હાલ હવે ભાઈ પીવાનું ચાલુ કરી દીધું, આપણે ધરાઈ ગયા.
ઓહો, આ તો તેજ વાળું પાણી લાગે.
એ પાકલ નહીં લેલા મોઢામાં ટાણ ટાણ થતું ગયું.
એટલે કે તેજ વાળું લાગે.